કેમ છો મિત્રો? મારું નામ છે સાગર. તમે જોવો છો જે જે બ્લોગ ચેનલ પર આપણો બ્લોગ. તો હવે આ ચેનલની અંદર ફૂલ વિડીયા અને શોર્ટ વિડીયા પણ આવવાના છે. ને આ ચેનલની અંદર આપણે બે વર્ષની અંદર ટેન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દેવાના છે. ને આપણે મહેનત હવે ચાલુ રાખવાની છે. ને હું આજ તમને જણાવીશ મારા વિશે થોડુંક કે હું કોણ છું ને ક્યાંનો છું ને શું કરું છું તારે કામ. ને આ છે કપાસ જે અમે વીણીએ છીએ ને અત્યારે બપોર કરવા આવ્યા છે. હું બ્લોગ બનાવી નાખું, તમને ખબર પડે ને કે હું ક્યાંનો છું. ને હવે આ ચેનલની અંદર બ્લોગ આવશે તો તમે મને ઓળખો. ને હું છું ખેરા ગામની રહેવાસી ને તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. શું કહેવાય કે હવે આ ચેનલની અંદર આપણે બ્લોગ બનાવવાના છે અને શોર્ટ વીડિયો પણ આપણે મૂકવાના છે. ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણે હવે બ્લોગિંગ ટાઈપ શોર્ટ એટલે બ્લોગ રીલ બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. અહીંયા પણ તમે મને સપોર્ટ કરી શકો છો. લિંક બાયોમાં હું નાખી દઈશ. અને તમારે હવે કેવા વીડિયો આગળ જોવા છે એ પણ કમેન્ટમાં કહી દેજો. અને આ ચેનલની અંદર આપણે બ્લોગ કે કોમેડી વીડિયો, તમારે જે ટાઈપના વીડિયો જોવો હોય મિત્રો, એ તમે મને કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે આ ટાઈપના હવે વીડિયો આપણે તમારે જોવા છે, તો હું એ ટાઈપના વીડિયો બનાવું. ને એ ક્વોલિટી તમારે કેવી લાગે છે અંદર વિડીયાની, કેમ કે મારે એટલું હું પૈસા નથી સારો મોબાઈલ લઈ શકું. તમે સપોર્ટ કરો, જેમ એક લાખ એક સોરી એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય એટલે આપણે આઈફોન લેવાનો છે. ને અત્યારે પૈસા હું ભેગા જ કરતો જાઉં છું. અત્યારે જેમ પૈસા થાય કે તો આઈફોનનો કાં નવો કાં સેકન્ડ હેન્ડ કાં હપ્તે લઈ લઈશું, એટલે ક્વોલિટી સારી થઈ જાય છે. તમારે કઈ ટાઈપના બ્લોગ જોવા છે એ પણ તમે મને કમેન્ટમાં કહી શકો છો, તો હું એ ટાઈપના બ્લોગ બનાવીશ. બાઇકના બ્લોગ, મોટો બ્લોગ ટાઈપ જે કહેવાય ને બાઇક રાઈડ કરતા હોય એ ટાઈપના બ્લોગ હવે આ ચેનલ પર મૂકવાનો છું હું. અત્યારે મારી પાસે હેલ્મેટ નથી, થોડું ઘણું સેટઅપ છે, માઇક કંઈ નથી અને હેલ્મેટ નથી, થોડું ઘણું બીજું સેટઅપ છે. નવી ટાઈપના હવે આપણે ધીમે ધીમે લઈશું. તમે ધીમે ધીમે સપોર્ટ કરતા રહો એટલે આપણે એ આપણે આગળ સારી ક્વોલિટી ને સારા વોઇસ ને સારી લોકેશનમાં આપણે જઈશું ફરવા અને એ ટાઈપના આપણે બ્લોગ આવશે. તો તમે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બાય બાય મિત્રો, મળીએ એક નવા વિડીયો અંદર.